ગયા શનિવારે 3 ઇંચ વરસાદ પડી ગયો, નકર પહેલાં ખેતર ખાલી જ હતા, વાવણી ચાલુ હતી. ઘણા એને તો ચણા વાવી દીધા પણ જતા હું જ રહ્યા. એક એક ખેડૂતને તો લાખ લાખ રૂપિયાનું નુકસાન છે એમ.
અને સહાય તો એ રાહત
સહાય તો કોઈ આપે ને, શું આપે સરકાર? કંઈ ના આપે ને.
તો ખેડૂતના માથાદીઠ દેવું કેટલું હશે?
અત્યારે ખેડૂતના માથા દીઠ દેવું કમસે કમ 4-4 લાખ રૂપિયા ખરું એક ખેડૂતને.
અને એમાં તમે પાછી એક જ સિઝન અને એ તમને લાગે છે કે આ શિયાળા પાકમાં
એક જ સિઝન લઈએ એમ. હવે તો અમારે મોડું જ થઈ ગયું છે. અમારે 10 મણ વીઘે ઉતરે, હવે મોડું થઈ ગયું એટલે 4થી 5 મણ વીઘે ઉતરે એમ. તો 5-5 હજાર રૂપિયા કે 10,000 રૂપિયાનું એક વીઘે એવું થાય ચણા. તમે 3-4 હજાર રૂપિયા નફો આ પેલું થઈ જાય આપણે મજૂરી 3,000 રૂપિયા વધે. એમાં આખું વર્ષ ચલાવવાનું. એક કે કોકને જાજી જમીન હોય તો એને એ પ્રમાણે વધે, કોકને ઓછી જમીન તો એ પ્રમાણે વધે એમ.
પછી કડદા થાય?
ના, કડદા તો નહીં થતા અમારે અહીંયા. અમે તો શું ચણામાં ચોખ્ખા કરીને આપીએ એટલે ઓછા કરતા હતા, પણ ભાવ જ ના આપે શું કરવાનું એમ. અત્યારે અહીંયા અત્યારે બિયારણનો ભાવ લેવા જઈએ તો 1500 રૂપિયા હોય, અમારા લઈ જાય તો 1000 રૂપિયામાં લઈ જાય.
ધિરાણના પૈસા મળે?
હા, ધિરાણના નહીં મળે. ધિરાણના મળે પણ એ તો વ્યાજ આપવું પડે ને, એટલે કોઈ ઓછા પડે એમ. ધિરાણ તો મળે છે, પણ ધિરાણ માફ કરી દે સરકાર તો સારું એમ, બધાને, ખેડૂત બધાને.